હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છીએ રામપરા રાજપરા, રાજપરા રામપરા રાજપરા તરીકે ઓળખાય એ ગામમાં. આ છે રામપરા ગામનું રામાપીરનું મંદિર. આ તમે જોઈ શકો છો મિત્રો. તમે જે કંઈ કામ ધંધો કરતા હોય, નોકરી કરતા હોય અથવા બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, બિઝનેસની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું આ રામાપીરને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તમે જોઈ શકો છો રામાપીરનું મંદિર રામપરા. તો જે કોઈ રામાપીરને માનતા હોય, શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય એ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને રામાપીરનું નામ લખજો. આ આગળ નામ લખેલું છે જય રામદેવ પીર. આ મોર હવાથી ફરે છે. જય રામાપીર.